કુલદીપસિંહ જાડેજા, અટલ સરોવર મેનેજમેન્ટ તરફથી. અમે અહીંયા અટલ સરોવરના પાર્ટી પ્લોટમાં 30 તારીખ અને આવનારી 30 તારીખ અને 1લી તારીખમાં ભવ્ય દાંડિયા રસનું આયોજન કરેલ છે welcome નવરાત્રિનું, જેમાં લેડીઝને તદ્દન ફ્રી પાસ આપવામાં આવશે અને જેન્ટ્સ માટે 250 રૂપિયા ચાર્જેસ છે. 2 દિવસમાં ગમે ત્યારે આવી શકશે એ લોકો અને પાસ અહીંયા સાંજે 5 વાગ્યાથી લઈને રાત્રે 11 વાગ્યા સુધી ટિકિટ કાઉન્ટર ઉપરથી બધાને અવેલેબલ મળી જશે. 1 લાખ વોટની સાઉન્ડ સિસ્ટમ છે અમારે અહીંયા અને સિક્યુરિટી સુવિધા, ફાયર સેફ્ટીની સુવિધા, હોસ્પિટલ, એમ્બ્યુલન્સની સુવિધા, તમામ સુવિધા અહીંયા અમે પ્રોવાઈડ કરવામાં આવીએ છીએ. કોર્પોરેશનના નિયમ મુજબ જે કંઈ નવા નિયમ બનાવ્યા છે એ નવા નિયમને અમે ફોલો કરીએ છીએ. હા, અમારે અટલ સરોવર તરફથી દર વખતે કંઈક ને કંઈક નવું પબ્લિકને આપવા માટે અમારું અટલ સરોવર કાયમી ધોરણે તત્પર હોય છે. એના માટે અમે કંઈક ને કંઈક નવું આપતા હોઈએ છીએ, જેમાં આ વખતે પણ અમારે સરપ્રાઈઝ બધા જે ખેલૈયાઓ રમવા માટે આવશે એના માટે સુવિધા છે જ. હા, સ્કૂલ તથા કોલેજના વિદ્યાર્થીઓ માટે અમારું જે ગ્રાઉન્ડ છે એ વન ડે માટે ફ્રી આપવામાં આવશે એ લોકોને.